Surendranagar જિલ્લાના રતનપરના સોમનાથ ચોકની આજુબાજુના વિસ્તારમાં સામાન્ય પરિવારના ઘરોમાં પીજીવીસીએલ દ્વારા દાદાગીરીથી સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે અને જેના કારણે લોકોના વીજબિલ પાંચ ગણા વધી ગયા છે. જેથી તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના લેખિત રજૂઆત કરી હતી, પરંતુ તંત્ર લોકોની ફરિયાદ સાંભળવા તૈયાર ન હતું અને કોઈ જ નિરાકરણ આવ્યું નહીં. જેના અનુસંધાને આજે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને અધિક કલેક્ટર દ્વારા શહેરીજનોને હૈયાધારણા આપવામાં આવી છે કે કોઈપણ ગ્રાહકને બળજબરીથી મીટર નહીં લગાવવામાં આવે અને જે ફરિયાદ છે તેનો જલ્દીથી નિકાલ કરવામાં આવે તેવું અધિકારી દ્વારા કહેવામાં આવ્યું હતું. હવે જોવું એ રહ્યું કે બસો પરિવારને પીજીવીસીએલની દાદાગીરીથી કલેક્ટર મુક્તિ અપાવે છે કે નહીં તે જોવાનું રહેશે. જયસિંહ સારોલા સાથે bureau report, today Gujarati news.